સિહોર ખાતે અખિલ ગુજરાત રામાનંદ સાધુ સમાજની એક અગત્યની મિટિંગ મળી. અખિલ ગુજરાત રામાનંદ સાધુ સમાજના પ્રમુખ બીસી બાબરિયાની સૂચનાથી સિહોર ખાતે એક અગત્યની મિટિંગ સિહોર ત્રિકોણબાગ ખાતે શામળદાસ બાપુના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં સાધુ સમાજના પડતર પ્રશ્નો તેમજ છેવાડાના સાધુની શું પરિસ્થિતિ છે અને શું કરીએ કે છેવાડાના સાધુને સરકાર દ્વારા મળતો લાભ અપાવી શકીએ વગેરે પ્રશ્નો માટે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી. તેમજ અખિલ ગુજરાત રામાનંદ સાધુ સમાજની ભાવનગર જિલ્લાની એક અગિયાર સભ્યોની ટીમ બનાવવામાં આવી તેમજ નિમણૂક પત્રો આપવામાં આવ્યા. સાધુ સમાજના સંગઠન માટે સતત કાર્યશીલ ભાવનગર જિલ્લાના સાધુ તત્પર હોય છે, ત્યારે અખિલ ગુજરાત રામાનંદ સાધુ અનુસૂચિત જાતિ વિશાળ સંગઠન થવા જઈ રહ્યું છે, ત્યારે ભાવનગર જિલ્લા સાધુ સમાજની એક ટીમ તૈયાર કરવામાં આવી છે, જે ભાવનગર જિલ્લાના સાધુ સમાજના લોકો હજી આ ટીમમાં જોડાશે. આ શરૂઆત છે અને ભાવનગર જિલ્લા સાધુ સમાજનું તેમજ ગુજરાતના સાધુ સમાજનું એક મજબૂત અને વિશાળ સંગઠન બનશે. આ પ્રસંગે અખિલ ગુજરાત રામાનંદ સાધુ સમાજના કાર્યકારી પ્રમુખ કેશુભાઈ સોલંકી, ઉપપ્રમુખ સુરેશદાસ જાદવ, વરિષ્ઠ આગેવાન પ્રમુખ રતિબાપુ રાઠોડ, મંત્રી ધનદાસ બાપુ ઉચડી તેમજ હજુરદાસ પરમાર, નરભેરામ ચાવડા, ડાયારામ બાપુ ચૌહાણ, વાલદાસ જાદવ, વિજયભાઈ રાઠોડને નિમણૂક પત્રો આપવામાં આવેલ. સુરેશભાઈ પરમાર તળાજા હાજર રહી શકેલ નથી, પણ ટીમની સાથે છે. આમ આવનારા દિવસોમાં આ ટીમની સાથે જે લોકોને સાથે રહેવું હોય તે સહેલાઈથી રહે જોડાઈ શકે છે અને સાધુ સમાજ વધારે પ્રમાણમાં ગતિશીલ બને એવા અભિગમ દ્વારા મહેનત કરવામાં આવશે એવું અધ્યક્ષ સ્થાનેથી શામળદાસ બાપુએ કહેલું.
આપણા સાધુ સમાજની અંદર કોઈ પણ સંપ્રદાયના સાધુ હોય કે કોઈ પણ જાતના કોઈ સંસ્થામાં કોઈ ભળ્યા હોય અથવા ભળતા હોય તો એકબીજા સાધુ સંતોના કોઈ પણ જાતના આવેશ, કોઈ પણ જાતના દુઃખ, સગા સંબંધી કે લોહીના સંબંધો એકબીજાના કોઈ પણમાં ફેરફાર થતો નથી, કોઈ પણના સંબંધોમાં કોઈ ખામી આવતી નથી. કારણ કે સમાજની અંદર એકતા જાળવવા માટે, સાધુ સમાજનું સંગઠન કરવા માટે કોઈ પણ સંગઠનની અંદર કોઈ પણ સાધુ પોતાની સ્વેચ્છાએ ભળી શકે છે અને એની અંદર સાધુનું જ કાર્ય અને સમાજનું સારું કરવાના જ કાર્ય હોય છે. ખાસ તો ભાવનગર જિલ્લાના સાધુ સમાજ છે, એ ભાવનગર જિલ્લાનું જો કાર્ય થતું હોય, ભાવનગર જિલ્લાનો સાધુ સમાજનો એકતા થતી હોય તો દરેકને પોતપોતાની નૈતિક ફરજ પડે છે કે પોતે ભાવનગર જિલ્લાના સાધુ સમાજની એકતાની અંદર જોડાય અને એની એકતાની અંદર રહે અને કોઈ પણ ગુજરાતના કોઈ પણ સંસ્થા કે કોઈ પણ સંમેલનની અંદર કોઈ પણ સાધુ જોડાઈ શકે છે, એમાં કોઈ વાંધો નથી, પણ ભાવનગરની એકતા જરૂરી છે.
ભાવનગર સાધુ સમાજ આની અંદર જો જોડાતા હોય, એકબીજાની સંસ્થાઓને રહેતા હોય, તો એકબીજાનો કોઈ પણ જાતનો કોઈના વિરોધની માટે થઈ અને આ કાર્ય હાલતું નથી. કોઈ કોઈની સાથે કોઈના વિરોધ નથી. ખાલી એકતા સામૂહિક દેખાડવા માટે જુદી જુદી સંસ્થાઓ થાય છે અને એ સંસ્થાઓમાં આપણે દરેક લાભ લેવો જોઈએ અને દરેકને પોતાની નૈતિક ફરજ સમજી અને આ કાર્યની અંદર જોડાવવું જોઈએ.
અખિલ રામાનંદ સાધુ સમાજનું ભાવનગર જિલ્લાની ટીમ તૈયાર.
હા, અત્યારે હાલમાં તો અખિલ ગુજરાત રામાનંદી સાધુ સમાજની જે ટીમ છે એ તૈયાર થઈ ગઈ છે અને એનું કાર્યવાહી અત્યારે ખરેખર પ્રકાશમાં પ્રકાશિત થઈ રહી છે. તો દરેક સાધુ સંતો છે એમાં કોઈ પણ જાતની કોઈ પણ કાર્યશીલતાની અંદર કોઈનું બાદરૂપ કે અંદર વિરોધ પક્ષ છે એવું કાંઈ નથી, પણ સમાજનું કાર્ય કરવા પ્રકાશમાં પ્રકાશિત લાવવા માટે આ રામાનંદ સાધુ સમાજનું જે કાંઈ ટ્રસ્ટ જે કાંઈ સંઘ છે એ આગળ વધવા માટે કાર્યશીલતા કરવા માટે છે, કોઈ પણ જાતનો કોઈના વિરોધ માટે નથી. અમારા આ સંસ્થા જે છે એમાં જેટલા જેટલા ભળ્યા છે એ લોકો કોઈ વ્યક્તિ વિરોધ કરવા માંગતા નથી, કોઈ સાથે વ્યક્તિ વિરોધ છે નહીં અને કોઈ વ્યક્તિનું પૂજન નથી, સમાજનું પૂજન છે એમ સમજી અને આ કાર્ય ચાલી રહ્યું છે.